D N T V, a leading local news channel of Vadodara.
Diwali vacation બાદ રાબેતા મુજબ સ્કૂલ કોલેજ શરૂ થતાં જ વિદ્યાર્થીઓને પાસ કઢાવવા માટે ડભોઇ એસટી ડેપો ખાતે ધરમના ધક્કા ખાવા પડી રહ્યા છે. દિવાળી વેકેશન બાદ શહેર જિલ્લામાં સ્કૂલો અને કોલેજો રાબેતા મુજબ પુનઃ શરૂ થતાં સ્કૂલ અને કોલેજના કેમ્પસો વિદ્યાર્થીઓના કલરવથી ગુંજી રહ્યા છે. ત્યારે ડભોઈ તેમજ તેની આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાંથી સ્કૂલમાં અપડાઉન કરતા વિદ્યાર્થીઓ ડભોઇ એસટી ડેપો ખાતે એસટી બસના પાસ માટે ધરમ ધક્કા ખાઈ રહ્યા છે. એટલું જ નહીં, તેઓ કલાકો સુધી લાંબી લાઇનમાં ઊભા રહેતા વિદ્યાર્થીઓ ભારે હાલાકી ભોગવી રહ્યા છે. ડભોઈ એસટી ડેપોમાં બે મશીન હોવા છતાં વિદ્યાર્થીઓને ત્રણ ચાર કલાક ઊભા રહેવાનો વારો આવી રહ્યો છે, જેને કારણે વિદ્યાર્થીઓનો અભ્યાસ પણ બગડી રહ્યો છે. ડભોઈ એસટી ડેપોના કથળેલા વહીવટને લઈને વિદ્યાર્થીઓ તથા તેમના વાલીઓમાં ભારે રોષની લાગણી વ્યાપી છે.
પાંચ વાગ્યાનો ઊભા. એવું નહીં દેતો, લાઈન ટુ લાઈન જ ચાલશે.
આ પાસ માટે આજે ત્રીજો દિવસથી હું આવું છું. બે છ વાગ્યાના છોકરાઓ લાઈનમાં ઊભા રહે છે, હજુ એમનો નંબર આવતો નથી. અને ટ્યુશન સ્કૂલ બગાડી બગાડીને અહીં ખોટી થાય છે, છતાંય આ લાઈનો હજુ નંબર આવતો નહીં. લાંબી લાંબી લાઈનો થાય છે. આજે હું પણ આ ત્રીજા દિવસથી આવી છું. આજે ત્રીજો દિવસ છે મારો.
ત્રણ દિવસથી પાછા જઈએ.
આ છોકરાઓ પછી પાછા જતા રહે છે વગર પાસ કરાય, એમનો નંબર આવતો નથી તો.
કેટલા દિવસથી આવો છો? ડેપોમાં કોઈ વ્યવસ્થા?
ડેપોમાં કોઈ વ્યવસ્થા નથી. આજે ત્રીજો દિવસ થયો મારો અને આ છોકરાઓ પણ ક્યારના લાઈનમાં ઊભા છે. સવારના સાત વાગ્યાના વારાનો હજુ નંબર આવ્યો નથી.
કયા ગામથી આવો છો?
અમે મોટા આબીપુરાથી.
અમે ત્રણ દિવસથી ડભોઈ ડેપોમાં લાઈન પાસ કઢાવવા માટે આવીએ છીએ, પણ અમારો પાસ નીકળતો નહીં અને બારી બી બહુ લેટ લેટ ખોલવામાં આવે છે. ઘડીકમાં પેલી બાજુ લઈ જાય છે, ઘડીકમાં આ બારીએ લઈ જાય છે અને પાસ કાઢવામાં બહુ જ વાર લગાવે છે. અમે દૂર દૂરથી ગામડામાંથી આવીએ છીએ અને અમારું ભણવાનું બી બગડે છે અને પાસ માટે બહુ જ લાઈનો હોય છે અને કંઈ અહીંયા આગળ સમસ્યા ઉકેલતા નથી અને બહુ જ લાઈન હોય છે.
શું કહે છે આ લોકોને? કે તો તમે રજૂઆત કરો તો શું કહે છે?
એવું કે છે કે સર્વર ડાઉન છે, અમુક વખત લેટ આવે છે, એવું કે છે ને કલાક કલાક પાસ કાઢવામાં, એક પાસ કાઢવામાં કરી નાખે દસ પંદર મિનિટ.
કયા ગામથી આવો છો ને કેટલા દિવસથી તમે આની અંદર આવો છો?
અમે મોટા હબીપુરા આવીએ છીએ. અમે ત્રણ દિવસથી સલિંગ આવીએ છીએ અને સવારમાં વહેલા વહેલા આવીએ છીએ, પાંચ છ વાગ્યાના આવી જઈએ છીએ.
તો પાસ નીકળ્યા?
ના, હજુ બી નીકળ્યા નથી અમારા પાસ.
તો ભણવાનું શું થાય?
અમારું ભણવાનું બી બગડે છે.
તો આ લોકોને રજૂઆત કરો, કોઈ વ્યવસ્થા કરી?
કોઈ જ વ્યવસ્થા અહીંયા આગળ નથી. પાસ કાઢવામાં જ નહીં આવતા વહેલા.
અમે અહીંયા પાસ કઢાવવા આવીએ છીએ. અમારી પાસ વહેલી તકે નીકળતી નથી અને ખૂબ જ લાઈનો છે, એટલે અમારી આ સમસ્યા છે.
કેટલા દિવસથી કરાવવામાં આવે?
અમે ત્રણ દિવસથી અહીંયા આવીએ છીએ, પણ અમારી પાસ નીકળતી નથી.
કયા ગામના?
મોટા બીપુરાથી.
અહીં કોઈ જાતની વ્યવસ્થા કરી?
કોઈ જ વ્યવસ્થા નથી. અમે અહીંયા તાપમાં ઊભા ઊભા છે.
ભણતરનું?
ભણતર અમારું રોજનું બગડે છે.
કેટલા દિવસથી અહીંયા કરાવો છો? કેટલી મોટી મોટી લાઈનો પડે છે?
ત્રણ દિવસથી. બહુ જ મોટી લાઈનો પડે છે, પણ પાસ નીકળતો નથી જલ્દી.
તો આ લોકોનું પોતે શું કહે છે આ લોકો?
એ લોકો કઈ સમસ્યાનું નિરાકરણ લાવતા નથી. સર્વર ડાઉન છે, વહેલી નીકળતી નથી પાસો.
આ લોકોને કીધું તો શું કીધું એમને?
એ કંઈ જ કરતા નથી.
તમારી માંગ શું? તમારી માંગ શું છે?
અમારી પાસો વહેલી તકે નીકળે એવી અમારી માંગ છે.